Hello friends, this is Ace and you are watching Art and Study. In this video we are going to see the post-mortem of the book of Standard 8. એટલે કે આપણે ધોરણ 8ના પાઠ્યપુસ્તકનું પોસ્ટમોર્ટમ કરવાના છીએ. ઇન શોર્ટ કે એ ધોરણ 8ના અંગ્રેજી વિષયના પાઠ્યપુસ્તકમાં જે યુનિટ આપેલા છે, જે પાઠ આપેલા છે, એ પાઠમાં કયા કયા ગ્રામેટિકલ પોઈન્ટનો ઉપયોગ થયેલ છે, કેવી રીતે થયેલ છે, તમારે શું શીખવાનું છે, એમાં ખરેખર આપણે એની ચર્ચા કરવાના છીએ. તો હવે જુઓ, આ તો થઈ આપણે શેની વાત? પોસ્ટમોર્ટમની. ઇન શોર્ટ કે તમારે ઇન્ડેક્સની વાત થઈ. એના પછી દરેક જે યુનિટ છે એ યુનિટનો વિડીયો અપલોડ કરવામાં આવશે ને, તો એની પહેલાં તમને એક introduction નો ભાગ અપલોડ કરવામાં આવશે કે જેમાં સમજી લો કે તમને યુનિટ 1 અપલોડ કરવામાં આવશે. હવે યુનિટ 1 જે તે ગ્રામેટિકલ પોઈન્ટને આધારે રચાયેલું હશે એની સંપૂર્ણ માહિતી તમને introduction ના ભાગમાં આપવામાં આવશે કે જેમાં એ ગ્રામેટિકલ પોઈન્ટની ડિટેલ પૂર્વક ચર્ચા કરવામાં આવશે કે એ ભાગ જોયા પછી તમે જાતે જ એ જે એક્ટિવિટી કરવા માટે સક્ષમ બની જશો. તો બનવું છે ને તમારે સક્ષમ? તો જોડાયેલા રહો અમારી ચેનલની સાથે. તો ચાલો હવે જોઈએ આપણે કે જે યુનિટ આપેલા છે દરેક યુનિટમાં કયા કયા ગ્રામેટિકલ પોઈન્ટનો ઉપયોગ થયેલ છે, જેથી તમને ઓલ ઓવર કોન્સેપ્ટ ક્લિયર થાય કે ખરેખર તમારે અંગ્રેજી વિષયના પાઠ્યપુસ્તકમાં શું શીખવાનું છે. So let's start. જોઈએ યુનિટ 1, જેનું નામ છે ક્યુ ફોર ક્વેશ્ચન, કે મોટા ભાગે અહીં કયો એવો ગ્રામેટિકલ પોઈન્ટ વપરાયેલ છે જેની આધારે યુનિટ 1માં મોટાભાગની એક્ટિવિટીઝ એન્ડ સ્ટોરી આપેલ છે. તો એ છે સિમ્પલ પાસ્ટ ટેન્સ. આ સિમ્પલ પાસ્ટ ટેન્સ રિલેટેડ તમારે એ યુનિટમાં શું શીખવાનું રહેશે અને બીજા કયા ગ્રામેટિકલ પોઈન્ટ છે તો જોઈએ. એમાં તમારે સ્ટ્રક્ચર શીખવાનું રહેશે, V1 and V2 form of verb શીખવાના રહેશે, was and were, how to form WH question. મોટાભાગે તમારે આના પર ફોકસ કરવાનો છે કે WH question કેવી રીતે બનાવવા, ઇન શોર્ટ કે પ્રશ્નાર્થ વાક્ય કેવી રીતે બનાવવા, how much, how many, what, where, whom, આ બધાનો ઉપયોગ કરીને. અને વોકેબ્યુલરી તો છે જ, એટલે નવા નવા જે શબ્દો આવે એનું કેવી રીતે પ્રોનાઉન્સ કરીશું, ઉચ્ચારણ કરીશું, એને કેવી રીતે યાદ રાખવા વગેરે આપણે શીખીશું. એટલે આપણે એ જ નહીં સમજવાનું હા કે સ્ટોરી આપેલી છે, સ્ટોરીનું અંગ્રેજી છે, ટીચર બોલશે, એનું ભાષાંતર આપણે યાદ રાખવાનું છે. ના, આવું આપણે શીખવા માટે અંગ્રેજીની પાઠ્યપુસ્તક બનાવેલ નથી. આપણે શું શીખવા માટે બનાવેલ છે? તો જે તે ગ્રામેટિકલ પોઈન્ટ એટલે સિમ્પલ પાસ્ટ ટેન્સનો ઉપયોગ જે તે સ્ટોરીમાં કેવી રીતે થયેલો છે એનો ઉપયોગ આપણે કેવી રીતે કરવાનો છે એ શીખવાનું છે અને આપણે એવી રીતે જ તૈયારી કરવાના છીએ. તો જેની માટે તમારે બધા જ વીડિયો જોવા પડશે કે જેથી તમને ખરેખર ખ્યાલ આવે કે ખરેખર ઇંગ્લિશ કેવી રીતે ભણાય, આપણે એ સમજવાનું છે. ઓકે, તો હવે જોઈએ આગળના યુનિટમાં કે એમાં કયા ગ્રામેટિકલ પોઈન્ટનો ઉપયોગ થયેલ છે. અને તમારે જો યુનિટ 1 રિલેટેડ તમારે આટલા પોઈન્ટની ચર્ચા કરવાની છે, આટલા પોઈન્ટ સમજવાના રહેશે. હવે જોઈએ યુનિટ 2, જેનું નામ છે LMBB, learn more be brighter. હવે આમાં આખે આખા યુનિટમાં ડિગ્રીઝ ઓફ કમ્પેરિઝનનો ઉપયોગ થયેલ છે. ધોરણ 7માં તમને માત્ર બે જ ડિગ્રી શીખવામાં આવતી, એમાં છે પોઝિટિવ ડિગ્રી અને કમ્પેરેટિવ ડિગ્રી. પણ અહીં ધોરણ 8માં તમને સુપરલેટિવ ડિગ્રીનો પણ અભ્યાસ કરવાનો થશે. હવે યુનિટ 2નો જ્યારે આપણે વીડિયો અપલોડ કરીશું એની પહેલાં ઇન્ટ્રોડક્શનના ભાગમાં આપણે ડિગ્રીઝ ઓફ કમ્પેરિઝન શું છે, વાક્યો કેવી રીતે બનાવાય, ડેલી ઉપયોગ કેવી રીતે કરી શકીએ, બધા એની ડિટેલ પૂર્વક આપણે ચર્ચા કરીશું. સાથે સાથે વોકેબ્યુલરી તો જોવાની જ છે આપણે. હવે જોઈએ આગળના યુનિટમાં કે કયા ગ્રામેટિકલ પોઈન્ટનો ઉપયોગ કરીને આખો યુનિટ ફોર્મ કરવામાં આવેલ છે. Unit 3, what were you doing, કે જ્યાં આપણે એનો ટાઇટલના નામ પરથી જ ખ્યાલ આવે છે કે આપણે અહીં શું શીખવાનું છે, તો કે પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ અને સાથે સાથે કેટલીક એક્ટિવિટીઝ અહીં પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સની પણ આપેલ છે. અહીં આપણે આ બે ટેન્સ રિલેટેડ એના સ્ટ્રક્ચરની સમજૂતી મેળવવાની છે. એ ટેન્સને આધારે કેવી રીતે આપણે WH question form કરી શકીએ, બનાવી શકીએ અને એના યુસીસ પણ જોવાના છે કે ડેલી લાઈફમાં આપણે ક્યાં એનો ઉપયોગ કરી શકીએ અને આની સમજૂતી આપણે ક્યારે મેળવીશું અને ક્યાં મેળવીશું, તો કે યુનિટ 3નો વીડિયો અપલોડ કરતા પહેલા ઇન્ટ્રોડક્શનના ભાગમાં જોઈશું. હવે જોઈએ યુનિટ 4 કે જેમાં તમને કયા ગ્રામેટિકલ પોઈન્ટ આપેલા છે, તો એમાં આપેલ છે simple present tense and perfect present ટેન્સનો ઉપયોગ કરી અને જે પણ સ્ટોરી છે, સાથે સાથે જે પણ એક્ટિવિટીઝ છે, બધી આના પર ડિપેન્ડ છે. એમાં શું શીખવાનું રહેશે આપણે, તો કે એમાં એનું સ્ટ્રક્ચર, સાથે સાથે V1, V2 and V3 form of verb and how to form WH questions. It means કે આ બે ટેન્સ આધારે આપણે કેવી રીતે WH question બનાવી શકીએ એન્ડ વોકેબ્લરીઝ, અને સાથે સાથે આપણે શબ્દ ભંડોળ પણ વિકસાવવાનું છે ને, તો વોકેબ્લરી પર પણ ફોકસ કરીશું, એને કેવી રીતે યાદ કરવી અને how to pronounce ધેમ અને કેવી રીતે તેનો ઉચ્ચાર કરવો. એટલે ઇન શોર્ટ કે આપણે યુનિટમાં શું કરવાનું છે, એટલે આ વીડિયો બનાવવાનો હેતુ એ જ હતો કે તમને ખરેખર ખ્યાલ રહે કે આપણે કેવી રીતે તૈયારી કરવાની થશે. તો પહેલા ઇન્ટ્રોડક્શનનો ભાગ માટે તમને ખ્યાલ આવે કે આપણે આટલા આટલા ગ્રામેટિકલ પોઈન્ટ શીખવાના છે અને ઇન્ટ્રોડક્શનના ભાગમાં તમને આટલું આટલું શીખવા મળશે. અને not only in English, માત્ર ઇંગ્લિશમાં જ નહીં, તમે કોઈ પણ વિષયની તૈયારી કરો તો એની પહેલાં તમને ખરેખર આખે પુસ્તકનું વિહંગાવલોકન કરવું જોઈએ, એટલે ઉપર છલી તમારે નજર ફરી જવી જોઈએ કે તમને કેવી રીતની તૈયારી કરવી છે, કેવી રીતનું અંદર આપેલું છે, શું ભણવાનું થશે તમને, બસ એ જ રીતે. હવે તમને મેં વાત કરેલી હતી, ખ્યાલ છે કે લાસ્ટ સ્લાઇડમાં આપણે કંઈક મસ્ત મજાની તમારી માટે રજૂઆત કરવાના છીએ. તો ચાલો જોઈએ કે ખરેખર એ શું છે. તમને અંગ્રેજી વિષયનો હાવ એટલે કે ડર કાઢવો છે ને, અંગ્રેજી ભાષા શીખવી છે, પણ પ્રયત્ન વગર તો પ્રારબ્ધ પાગડું હો. ડર કાઢો અને ડગલું ભરો, કારણ કે અંત એ જ પ્રારંભની શરૂઆત છે. આજે જ જોડાઈ જાઓ અમારી સાથે અને અંગ્રેજી વિષયમાં ભરો પાપા પગલી. એક વખત આ શ્રેણી જોઈ લો, પછી તમે જ કહેશો કે આ પાપા પગલી ભરી એટલે અંગ્રેજીમાં તો અમે તરી ગયા. તો ચાલો જાણીએ અને સમજીએ અને સાથે શીખીએ પણ ખરા કે ખરેખર આ પાપા પગલી શ્રેણી શું છે. તો પાપા પગલી શ્રેણી અમે તમારી માટે લાવી રહ્યા છીએ, એટલે કે ધોરણ 6 થી 12 માટે. હવે એમાં આપણે બધા જ ગ્રામેટિકલ પોઈન્ટની બેઝિકથી શરૂઆત કરીશું કે જેથી તમારો જો પાયો કાચો હોય, કાચી કેરીની જેમ, તો આપણે એને પાકો પાકી કેરીની જેમ બનાવીશું. કેવી રીતે? તો એ માટે તમારે શું કરવું પડશે? તો કે આ પાપા પગલી શ્રેણીમાં જોડાવવું પડશે. તો તૈયાર છો ને જોડાવા માટે? તમે કદાચ આ વીડિયો જોતા હશો તો એ સમય દરમિયાન કદાચ પાપા પગલી શ્રેણીના વીડિયો શેર થઈ પણ ગયેલા હશે, તો એ જોવાનું ચૂકતા નહીં, કેમ કે આપણે શું કરવું છે? પાકી કેરીની જેમ અંગ્રેજી વિષયમાં પાકી જવું છે. તો તૈયાર થઈ જાજો અંગ્રેજી વિષયમાં પાકી કેરીની જેમ પાકવા માટે.